મહાકુંભમાં આગ, 180 ટેન્ટ સળગ્યા, ધડાધડ ગેસ સિલિન્ડરના બ્લાસ્ટ થયા. આગની જ્વાળા વચ્ચેથી ટ્રેન પસાર થઈ ગઈ હતી અને એક કલાકમાં આગ કાબૂમાં આવી હોવાની જાણકારી સામે આવી છે. પ્રયાગરાજમાં મહાકુંભ મેળા વિસ્તારમાં સાંજે લગભગ 4:30 વાગે આગ લાગી હતી. આ આગ સેક્ટર 19માં શાસ્ત્રી બ્રિજ પાસે ગીતા પ્રેસ કેમ્પમાં લાગી હતી. આગમાં ગીતા પ્રેસના 180 ટેન્ટ બળીને ખાખ થઈ ગયા. અધિકારીઓના જણાવ્યા મુજબ રસોઈ બનાવતી વખતે સિલિન્ડર ફાટ્યો હતો, ત્યાર પછી ઘણા સિલિન્ડરો બ્લાસ્ટ થયા હતા. ભયંકર આગને કાબૂમાં લેવા માટે 12 ફાયર બ્રિગેડ ટીમને મોકલવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે એક કલાકમાં આગ પર કાબૂ મેળવ્યો હતો, ત્યારે આગમાં એક સંન્યાસીની 1 લાખ રૂપિયાની નોટો પણ બળીને ભસ્મ થઈ ગઈ હતી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ઘટના સ્થળે પહોંચ્યા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. પીએમ નરેન્દ્ર મોદીએ પણ સીએમ યોગીને ફોન કરીને ઘટનાની સંપૂર્ણ વિગતો મેળવી. આગની ઘટનાના થોડા સમય પહેલા તેમણે હેલિકોપ્ટરથી મહાકુંભ મેળા વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. મહાકુંભ શહેરમાં અગ્નિશમન કામગીરી માટે અદ્યતન સુવિધાઓ સાથે ચાર આર્ટિક્યુલેટિંગ વોટર ટાવર એલડબ્લ્યુટી તૈનાત કરવામાં આવ્યા છે. આમાં વિડીયો થર્મલ ઇમેજિંગ જેવી અદ્યતન સિસ્ટમ છે. તેનો ઉપયોગ બહુમાળી અને ઊંચા તંબુઓમાં આગ ઓલવવા માટે થાય છે. એલડબ્લ્યુટી 35 મીટરની ઊંચાઈ સુધી આગ ઓલવી શકે તેવી વ્યવસ્થા ગોઠવવી હતી. મહાકુંભ મેળા વિસ્તારને અગ્નિમુક્ત બનાવવા માટે અહીં 350થી વધુ ફાયર બ્રિગેડ, 2000થી વધુ પ્રશિક્ષિત માનવબળ, 50 ફાયર સ્ટેશન અને 20 ફાયર પોસ્ટ બનાવવામાં આવી છે. અખાડા અને તંબુઓમાં અગ્નિ સુરક્ષા સાધનો સ્થાપિત કરવામાં આવ્યા છે. જવાબદાર અધિકારીએ જણાવ્યું હતું કે અહીં દરેકને આગ સંબંધિત કોઈપણ પ્રકારનું કામ કરવાની મનાઈ હતી, જ્યાં અમે સીમા બનાવી હતી ને વધુમાં જણાવ્યું હતું કે આ અમે તેની બહાર એક પરિભ્રમણ ક્ષેત્ર જાહેર કર્યું હતું. ઉત્તર પ્રદેશ સરકારના શહેરી વિકાસ અને ઉર્જા મંત્રી એ કે શર્માએ ગીતા પ્રેસ સાથે સંકળાયેલા લોકોને મળીને તેમણે આગથી થયેલા નુકસાન વિશે પણ જાણકારી મેળવી હતી. મહાકુંભ મેળા વિસ્તારમાં લાગેલી આગની ઘટના અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પાસેથી સંપૂર્ણ માહિતી લીધી હતી અને મુખ્યમંત્રીએ તેમણે કહ્યું હતું કે કાર્યક્ષમ ફાયર બ્રિગેડ અને એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમે સમયસર આગ પર કાબૂ મેળવ્યો, કોઈ જાનહાનિ થઈ નથી, પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાની જાણકારી આપી હતી. ડેપ્યુટી કમાન્ડન્ટે કહ્યું કે અંતિમ તપાસ ચાલી રહી છે, હજુ સુધી કોઈ જાનહાનિ અંગે કોઈ માહિતી નથી. તેમજ ગીતા પ્રેસ પાસે કેટલાક કેમ્પમાં આગ લાગી હતી, તેને કાબૂમાં લેવામાં આવી છે. આગ લાગવાનું કારણ અંતિમ તપાસ પછી જ કહી શકાય તેમ છે. મહાકુંભ મેળાના સેક્ટર 19માં લાગેલી આગ સેક્ટર 20 સુધી પહોંચી ગઈ છે. આકાશમાં ધુમાડો જોઈને અરાજકતા ફેલાઈ ગઈ હતી. અત્યાર સુધીમાં 50થી વધુ કેમ્પ પ્રભાવિત થયા છે. આગ ઝડપથી સેક્ટર 20 તરફ ફેલાઈ રહી છે.
ગીતા પ્રેસ ગોરખપુરના કેમ્પને પણ અસર થઈ હતી. ત્યારે આગ હજુ સુધી કાબૂમાં આવી નથી. આગ હજુ પણ સતત ભડકી રહી છે. ઘટના સ્થળે એક ડઝનથી વધુ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડના વાહનો પહોંચી ગયા છે. આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. બધા ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. 20 સિલિન્ડર બ્લાસ્ટ થયા છે અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. મેળાના અધિકારી અને એએસપી ઘટના સ્થળે પહોંચી ગયા છે. એએસપીએ જણાવ્યું હતું કે સેક્ટર 19માં ગીતા પ્રેસના કેમ્પમાં આગ લાગી હતી. આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. કોઈ જાનહાનિ થઈ નથી. કારણોની તપાસ કરવામાં આવી રહી છે. કિશોર શુક્લ, SAMAY24.